જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતમના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના અધ્યાય આઠના બીજા પાર્ટમાં આપનું સ્વાગત છે. અણુએ અણુમાં સબર ભર્યો છે. લાકડાની, પથ્થરની કે ધાતુની મૂર્તિને ભાવપૂર્વક સેવા પૂજા કરી તથા શ્રદ્ધાથી જે વ્યક્તિ એમાં સિદ્ધ થાય છે તેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. સાકાર પ્રભુની મૂર્તિ પૂજા એ મનુષ્ય માટે ઈશ્વર પ્રતીતિનો ઉપાય છે. મૂર્તિ માટીની હોય કે લાકડાની કે પાષાણની હોય કે પછી સોના રૂપ જેવી કિંમત ધાતુની હોય એ મહત્વનું નથી. મૂર્તિમાં પૂર્ણ ભાવ ભક્તિથી શ્રદ્ધા મહત્વની બાબત છે. એટલે તો ભગવદ્ ગીતામાં કહ્યું છે, જેની જેવી ભાવના અને શ્રદ્ધા હોય છે તે પ્રમાણે સિદ્ધિ એને મળે છે. ભગવાન તો જડ ચેતન તમામ પદાર્થો અને અણુએ અણુમાં સભર ભર્યો છે. એને જોવાનો વિવેક જાગૃત થાય તો એ સર્વત્ર દેખાય છે. સંત કવિ ભોજા ભગત કહે છે, અંગ ચરાચર વ્યાપક રામ, ન્યારું ન્યારું ધર્યું નામ. તુલસીદાસજી કહે છે, શ્રીહરિ સર્વત્ર સમાન રીતે વ્યાપક છે, પરંતુ એનું પ્રગટ દર્શન તો અંતરની પ્રેમ ભક્તિથી જ થાય છે. ભગવાન વસે ભક્તના હૃદયમાં. દેવ કાષ્ઠમાં નથી હોતા કે નથી હોતા એ પથ્થર કે માટીની મૂર્તિમાં. દેવતા તો હંમેશા પ્રેમ ભાવમાં જ વસે છે, માટે પ્રેમભાવ જ મહત્વની બાબત છે. આગળના શ્લોકમાં જે વાત કહી છે તેની જ અહીં પુનરુક્તિ છે. સંતોએ કહેલા કેટલાક વચનો આ વિચારને ટેકો આપે છે. પ્રેમના તંતમાં સંત ઝાલે, પ્રેમીને પુરુષોત્તમ પાસે, પ્રેમ વીણ પંથનો પાર આવે નહીં, તે હરિ નિરખીએ પ્રેમ દ્રષ્ટિ. સંતોષ જેવું અન્ય એકે સુખ નહીં. શાંતિના જેવું બીજું તપ નથી. સંતોષના જેવું અન્ય કોઈ સુખ નથી. તૃષ્ણાની જેવો બીજો કોઈ રોગ નથી અને દયા જેવો બીજો કોઈ ધર્મ નથી. સર્વ પ્રકારના ઉદ્દામ સમી જાય અને ચિત્તવૃત્તિ બહાર ભટકતી રહે ત્યારે જ શાંતિ પ્રગટે છે. શાંતિ અખંડ હોય છે અને આવી પરમ શાંતિ જેવું બીજું કોઈ તપ નથી, કારણ કે તપથી જ તો સતાપ વધે તો એવું તપ શું કામનું? અને સંતોષ જેવું બીજું એક પણ સુખ નથી. આ દુનિયામાં જેટલી સુંદર સ્ત્રીઓ હોય, જેટલું ધન હોય, જેટલી સત્તા હોય અને જેટલા કિંમતી પદાર્થો હોય તે બધા મળી જાય તો પણ માનવીને સંતોષ નથી થતો. તેની તૃષ્ણાનો કોઈ અંત નથી. તૃષ્ણા નિત્ય યુવાન રહે છે, એ વધે છે તો પણ વૃદ્ધ નથી થતી. સુભાષિતકારે કહે છે, માણસ ઘરડો થાય ત્યારે એની આંખો, કાન અને તમામ અંગો ઘરડા થાય છે, પણ એની તૃષ્ણા તો યુવાન જ થાય છે. વળી દયા જ સૌથી મોટો સર્વવ્યાપક અને સર્વકાલીન મહાધર્મ છે. જો ધર્મની એકાક્ષરી વ્યાખ્યા કરવી હોય તો દયા એટલે ધર્મ એ સાવ સાચી વ્યાખ્યા છે. નંદનવન એ સ્વર્ગનો બાગ છે. ક્રોધ તો સાક્ષાત યમરાજ છે. તૃષ્ણા એ તો વૈતરણીની નદી છે. વિદ્યા કામધેનુ છે અને સંતોષ નંદવદન છે.
આ દુનિયામાં મૃત્યુ તો બધાએ જોયું હોય છે, પરંતુ મૃત્યુના દેવતા યમરાજને કોઈએ જોયા નથી. પરંતુ આવા સાક્ષાત યમરાજને નજરે નિરખવા હોય તો ક્રોધથી રાતા પીળા થતા લાલઘુમ આંખોવાળા અને નસકોરાથી ફૂફાડા મારતા ક્રોધી માણસને જોઈ લેવો. ક્રોધ એ જ મૃત્યુનો દેવતા યમરાજ છે. અને બીજી વાત પણ જાણી લઈએ, યમરાજ જેનું આખું ખૂટ્યું હોય એવા એક જ માણસને મારે, જ્યારે ક્રોધી માણસ તો પોતે પણ મરે, જેના પર ક્રોધ કર્યો હોય તે પણ મરે અને એના પ્રભાવમાં આવનારા પણ મરે. આ રીતે ક્રોધ મહામારી છે. પાપ કરનારા મનુષ્યો વૈતરણી નદી ડૂબાડે છે. તૃષ્ણા વૈતરણી નદી છે, એનો પાર કોઈ ન કરી શકે. વિદ્યા કામધેનુ છે. વિદ્યા પરમ સુખ આપે છે, સમજણ અને વિવેક આપે છે. વાણી, વિચાર અને વર્તનમાં એકરૂપતા શીખવે છે. નંદનવન એ સ્વર્ગનો બાગ છે. ત્યાં દેવોને સર્વ પ્રકારનો વૈભવ મળે છે. જો પૃથ્વી ઉપર કોઈ પણ નંદનવન હોય તો તે સંતોષ. નંદનવનના વિહારથી એ જે સુખ મળે, સુખ સંતોષ રાખવાથી મનુષ્યોને મળે છે. કાર્ય સિદ્ધિ ન થાય એવી વિદ્યા વ્યર્થ છે. ગુણો રૂપને શોભાવે છે, શીલથી કુળ શોભે છે, સિદ્ધિ વિદ્યાને શોભાવે છે અને યોગ્ય ઉપભોગથી ધન શોભે છે. એકલું રૂપ દાહક છે, પણ ગુણોથી યુક્ત રૂપ તો એવું રૂપ વધારે પ્રભાવક થાય અને વધુ શોભાયમાન બને. એ જ રીતે કુળ ગમે તેટલું મહાન હોય, એમાં પૂર્વજો પરાક્રમી પાક્યા હોય અને વર્તમાન કુળ પુરુષ સત્તા અને સંપત્તિથી જાજલાયમાન હોય, પણ કુળને જો શીલ ન હોય, સદગુણોની સુવાસ ન હોય તો આવું કુળ શોભતું નથી. મનુષ્ય પાસે વિદ્યા હોય પણ એ વિદ્યા વડે જો કાર્યસિદ્ધિ ન થાય તો એવી વિદ્યા શું કામની? કવિ કહે છે, જે વિદ્યા ભણવાથી ભિક્ષુક રહે તો કશા કામની, જૂની જે નદી થઈ જળ વિના તો એ નદી નામની. અને ધન એ જો નો યોગ્ય ઉપભોગ કરવામાં આવે તો એ સાર્થક થાય છે. વ્યર્થ બાબતો પ્રત્યે સજાગ રહો. ગુણહીન વ્યક્તિનું રૂપ નકામું, શીલ વિનાનું માણસનું કુળ નકામું, જેણે સાધન નથી કર્યા એવા માણસની વિદ્યા નકામી અને જે ઉપભોગ નથી કરી શકતો એનું ધન નકામું. આ અર્થના શ્લોક આ અગાઉ પણ આવ્યા છે. પંદરમા શ્લોકમાં પણ આ જ વિચાર વ્યક્ત થયો છે, એટલે વિવરણ કરવાથી પુનરુક્તિ થશે. દૃષ્ટાંત દ્વારા શુદ્ધતાનો સંદેશ. ભૂતળમાં જેટલું જળ શુદ્ધ હોય છે, પતિવ્રતા સન્નારી પવિત્ર છે, કલ્યાણ કરનારો રાજા પવિત્ર છે અને સંતોષી વિપ્ર પવિત્ર છે. આ શ્લોકનું ચિંતન પણ શબ્દ ભેદે અન્યત્ર વ્યક્ત થયું જ છે. અહીં નવો વિચાર જે પ્રથમવાર વ્યક્ત થાય છે તે જ ભૂમિની અંદર રહેલા જળની શુદ્ધતા. જો આ એક આ વિચાર પ્રાચીન સમયમાં ઉચિત ગણાય, આજના સમયમાં તો ભૂમિગત જળની શુદ્ધતા પણ નથી રહી. લજ્જા એ કુળવધૂનું ભૂષણ છે. સંતોષ નહીં રાખનાર બ્રાહ્મણ નાશ પામે છે, પરંતુ સંતોષ રાખનાર રાજાઓ નાશ પામે છે. લજ્જા રાખનારી ગણિકા નાશ પામે છે અને લજ્જા વિનાની કુલવધુ નાશ પામે છે. વિદ્વાન માણસ સંતોષ રાખે તો એનું માન સન્માન વધે. તેઓ જ્ઞાનને, એના ધાર્મિક વિધિ વિધાનને મહત્વ આપે છે, ધનને કે સાધનને નહીં.
પરિણામે સંતોષ તેનો લાભદાયક થાય છે. પરંતુ રાજા સંતોષ રાખે તો એને રાજ્યની વૃદ્ધિ કે સમૃદ્ધિ ન થાય. જો એનામાં અસંતોષ હોય તો જ વધુ રાજ્ય જીતી લે છે અને રાજામાંથી મહારાજા બને. એ જ રીતે લજ્જા રાખવાથી ગણિકાનો ધંધો ન જામે અને લજ્જા ન રાખવાથી કુળવધુનું પતન થાય. લજ્જા એ કુળવધુનું ભૂષણ છે અને કોલટા માટે દૂષણ છે. વિદ્યાહીન મનુષ્ય શેમડાનું વૃક્ષ. મનુષ્યનું કુળ મહાન અને વિશાળ હોય પણ તે વિદ્યા વિહીન હોય તો તેનાથી શું લાભ? પરંતુ જો મનુષ્ય હલકા કુળનો હોય પણ વિદ્વાન હોય તો તે દેવો પણ તેને માન આપે છે. કોઈ વ્યક્તિ મહાન કુળથી મહાન નથી બનતી, પણ ગુણવત્તા અને વિદ્યાથી મહાન થાય છે અને સર્વત્ર પૂજાય છે. જાણીતું વાક્ય છે, વનમાં શાલ્મલી એટલે શેમડાનું ઝાડ થાય છે. એમાં પુષ્કળ ફૂલ ખીલે છે, પરંતુ આ ફૂલોમાં સુગંધ નથી હોતી અને શેમડાના ઝાડમાં લોકો ઉપયોગમાં આવે તેવા કોઈ ગુણો નથી હોતા. તેથી ચારે બાજુ ફૂલોની શોભાથી છવાયેલું આ વૃક્ષ ગુણ ન હોવાથી શોભતું નથી. વિદ્યાહીન મનુષ્ય પણ શેમડા વૃક્ષની જેમ નકામો જ છે. માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિનો આઠમો અધ્યાય પૂર્ણ થાય છે. મળીએ નવમા અધ્યાયમાં. જય શ્રી કૃષ્ણ.